નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તરુણાવસ્થા દરમિયાન જુદા જુદા પ્રકારના વિકાસ વિશે આપણે ભણી રહ્યા છીએ અને એ વિકાસમાં આપણે શારીરિક વિકાસ ભણી ગયા, માનસિક વિકાસ ભણી ગયા અને ત્રીજો એટલે કે આવેગિક વિકાસ હવે આપણે શરૂ કરીએ છીએ અને ચોથો વિકાસ છે સામાજિક વિકાસ. તો આ રીતે આપણે ચાર વિકાસ વિશેના ચાર સામાજિક વિકાસ, તો ચાર વિકાસ વિશેના ચાર જુદા જુદા લેક્ચર હું રેકોર્ડ કરવાનો છું અને મોટા ભાગે ચારમાંથી કોઈ એક સેપરેટ અથવા તો જનરલ ચારે ચારનું થોડુંક લખવાનું, આ રીતનો એક પ્રશ્ન. ટૂંકમાં પાંચ પ્રકારના પ્રશ્નોની શક્યતાઓ હું જોઈ રહ્યો છું તમારા ફાઇનલ એક્ઝામ માટે. ત્રીજો વિકાસ મેં હમણાં જ વાત કરી એમ આવેગિક વિકાસ. સૌથી પહેલાં પહેલાં તો આવેગ એટલે શું? તો જેને આપણે ફિલિંગ, લાગણી અથવા તો જેને આવેગ તરીકે ઓળખીએ છીએ. આવેગની વ્યાખ્યા આપણે એવી ભણી ગયા કે આવેગ એક ખળભળાટ છે અને તેમાં બાહ્ય શારીરિક ફેરફારો અને આંતરિક અનુભૂતિ આ બંને સામેલ હોય છે. ટૂંકમાં આવેગ અનુભવ સમયે ભય, ગુસ્સો, પ્રેમ, આનંદ, આશ્ચર્ય, હાસ્ય, બરાબર, ધૃણા, કંટાળો, તો આ આ બધા આવેગો છે અને આવેગો આપણા જીવનને રંગીન બનાવે છે. અને આ જે આવેગો છે એ આવેગો તરુણાવસ્થા દરમિયાન કંઈક જુદી રીતે જુદી જ સીમાએ હોય છે. તો કયા પ્રકારના આવેગો તરુણ અનુભવે છે, કઈ રીતે તેનામાં અત્યારે જુઓ જે કાંઈ પુખ્ત ઉંમરના લોકો છે એ આવેગિક રીતે સ્થિર હોય છે. અને બીજી એક વાત કરી દઉં કે મોટાભાગે પહેલાંના જમાનામાં એવું કહેવાતું કે જેનો આઈક્યુ સારો છે એ વ્યક્તિ હંમેશા સફળ હોય, જેની બુદ્ધિ સારી, આઈક્યુ એટલે બુદ્ધિ. પણ આઈક્યુ પછીનું નવું સ્વરૂપ આવ્યું છે ઇક્યુ. ઇક્યુ એટલે આવેગિક બુદ્ધિ. તો આવેગિક બુદ્ધિમાં કઈ કઈ બાબતો આવે? એક તો પોતાના આવેગો અનુભવ કરીએ એની સમજણ હોવી, બીજાના આવેગો વિશે ખ્યાલ હોવો કે ભાઈ બીજા સામેવાળા કેવો આવેગ અનુભવે છે, સંબંધો બાંધવા અને જાળવી રાખવા. તો આ બધી વસ્તુ આવેગિક બુદ્ધિમાં આવે છે. અને આજના સમયમાં જે આવેગોને સમજી શકે છે, પોતાની ફિલિંગ્સ રોકી શકે છે, આવેગિક બુદ્ધિમાં આવેગ નિયંત્રણ પણ આવી જાય, તો પોતાની ફિલિંગ, પોતાની લાગણીઓ રોકવી એ પણ જરૂરી છે. તો આ રીતે સમગ્ર તરુણના પહેલાં આવેગો હોય છે શરૂઆતમાં, તો એ આવેગો કેવા હોય છે? અનિયંત્રિત હોય છે. અને કોઈ ગાડી બ્રેક વગરની હોય તો વિચાર કરો કે કેટલી જોખમી હોઈ શકે. તો તરુણાવસ્થામાં આવેગનો ખાસ અભ્યાસ કરવો જરૂરી છે. અને ત્યાર પછી માનસિક અલા સોરી સામાજિક વિકાસનું લેક્ચર પણ આપણે આગળ ચલાવીશું.
આવેગ એટલે શું આપણે શીખી ગયા. પ્રસ્તાવનામાં તમે લખી શકો કે આવેગ એટલે શું, લાગણી, ફિલિંગ અને જેને આપણે ભાવ પણ કહીએ છીએ, બરાબર. મારું નામ પણ ભાવેશ, તો ભાવ ભાવ લાગણી, ફિલિંગ જે કાંઈ પણ, તો એ એને આપણે આવેગ શબ્દ તરીકે ઓળખી શકીએ છીએ. અને આવેગ વગરની કોઈ વ્યક્તિ હોતી નથી. તેમજ આવેગોની વ્યાખ્યા પણ લખી શકો કે એક ખળભળાટ છે, સમગ્ર ચેતાતંત્રનો એક ખળભળાટ છે અને એમાં શારીરિક ફેરફારો હોય છે, આંતરિક લાગણી હોય છે, બરાબર. ખળભળાટ એટલે કે જુઓ, શાંત પાણી હોય, તમે શાંતિથી બેઠા હોય અને અચાનક કોઈક કાકરી ચારો કરે અને તમારે કેમ ગુસ્સો, એકદમ ગુસ્સો આવી જાય છે, તો આને કહેવાય આવેગ, બરાબર. આ તમે જાણો છો, બધા અનુભવ જ છો, જાણો છો નહીં. તો કેટલાક આવેગો, છ આવેગોની આપણે વાત કરશું અંદાજે. પહેલો આવેગ જાતીય લાગણીનો વિકાસ. હવે જો જાતીયતાનો આવેગ એ સૌથી ચરમસીમાએ હોય છે. જ્યારે આપણે શારીરિક ફેરફારોની વાત કરી, તરુણાવસ્થાના વિકાસના શારીરિક ફેરફારોની વાત કરી, તો આપણે જોયું કે તરુણોમાં જ્યારે તરુણીઓ મોટાભાગે જે રજોદર્શન થાય છે તો એમાં એ માનસિક રીતે એકદમ આવેગિક બને છે, સંઘર્ષમાં હોય છે. એ જ રીતે જે તરુણોમાં પણ સ્વપ્ન દોષનો અનુભવ થાય છે. તો આ બધું તો શારીરિકમાં તમારે લખવાનું જ છે, શારીરિક ફેરફારોમાં, પણ સાથે સાથે આમાં પણ લાગુ પડે છે. તો આ રીતે આવેગો અને જાતીયતા બંને જોડાયેલા છે. આપણા ભારતીય સમાજમાં જાતીયતા સાથે એક એવો ભાવ, નકારાત્મક ભાવ જોડાયેલો છે, નેગેટિવ ભાવ જોડાય, કાંઈક ખોટું કર્યાની અનુભૂતિ, એના માટેનો સ્પેશિયલ આવેગ એક છે, યાદ આવશે એટલે આપણે લેક્ચર દરમિયાન વાત કરીશ. તો કોઈ પણ જાતીયતાના વિચારો આવવા સીધી વાત, સામાન્ય વાત છે કે દરેક તરુણને વિજાતીય પાત્ર ગમે છે, વિજાતીય પાત્રનું ધ્યાન ખેંચવું ગમે છે. એના ફોટોસ અથવા તો કોઈ એવા વિડીયોસ આવતા હોય કે જે સરસ વિજાતીય પાત્ર દેખાય તો એનું ધ્યાન ત્યાં ખેંચાય, એ સ્વાભાવિક છે. પણ ભારતીય સંસ્કૃતિમાં જ્યારે કામ આવેગને ખરાબ કીધો, ઘણા બધા કથિત લોકોએ, ખરેખર ભારતીય સંસ્કૃતિમાં ક્યારેય ખરાબ કીધેલો જ નથી, પણ અમુક લોકોએ, લેભાગુ લોકોએ જ્યારે અતિશય બ્રહ્મચર્યની વાતો કરી, કામ આવેગને ખરાબ કીધો, અને ત્યારે જુઓ એક બાજુથી આવેગ, આ આવેગ અનુભવે અનુભવે ને અનુભવે છે દરેક તરુણ, અને બીજી બાજુથી કાંઈક ખોટું કર્યાની લાગણી અનુભવે. તો આ રીતે બંને મિશ્રિત આવેગો થાય છે અને જાણે કોઈ એને દોષ દોષ હોય અથવા તો કહી શકીએ ને કે કોઈ ગુનો કર્યો હોય આવી લાગણી થાય અને એ લાગણી એમને ક્યારેક રાત્રે સૂવા નથી દેતી, ઊંઘ નથી આવતી, ભોજન નથી ભાવતું, ક્યાંય ગમતું નથી, કંટાળો આવે છે અને આવું ઘણું બધું. મારી પાસે ઘણા બધા એવા તરુણોના ફોન આવે છે, ક્યારેક કોન્ટેક કરે છે અને કહે છે કે એ લોકો આવેગિક રીતે એકદમ ડિસ્ટર્બ છે અને હવે પછીનો સમય પાછો મોબાઈલનો સમય છે, તો એના કારણે ઘણા બધા આવેગિક રીતે અવિકસિત અથવા તો વિક્ષિપ્ત લો તરુણો વધી રહ્યા છે અને આ એક મોટી ગંભીર સમસ્યા છે. તો જાતીય લાગણીનો વિકાસ થાય છે, બરાબર, જાતીયતા પ્રત્યે. અને ઘણા લોકો જો જાતીયતા પ્રત્યે પહેલેથી જ તંદુરસ્ત અભિગમ કેળવે તો એવું બની શકે કે એને કુદરતી સહજ રીતે સ્વીકાર કરે અને એના વ્યક્તિત્વમાં એ નડતર ન બને. બીજું, દીવા સ્વપ્ન. હવે દીવા સ્વપ્ન એટલે શું? જાગતી આંખોનું સ્વપ્ન. આ બધા આવેગો જ છે. જુઓ કે તરુણોને ગમે ત્યારે એવા વિચારો આવે કે પોતે કરોડપતિ બની ગયા છે રાતોરાત, હાઈ ક્લાસ છે, પોતાની કાર છે, નવો નક્કોર મોબાઈલ છે, એટલા બધા કપડાં સરસ છે, લોકો એને જોઈ રહ્યા છે, સ્ટેટસ મૂકે છે ઘણાય કે એટલા પૈસા કમાવા છે કે દુનિયાની બધી વસ્તુ સસ્તી લાગે. તો આ એક એક જુમલો કહેવાય, બરાબર. તરુણોને એક જાતનો ઉન્માદ કહેવાય, ઉન્માદ શબ્દ વાપરી શકીએ કે એને ખોટું, બરાબર, જાગતી આંખોના સપના જોવે છે, ભલે પોતે કોઈ કેરિયરના જોવે, સફળ થવાના જોવે તો બહુ સારું છે, અભિનંદન. પણ જ્યારે રાતોરાત અમીર બનવાના સપના જોવે અને એની પાછળ જુદી જુદી મોબાઈલ ગેમ, બરાબર, ડ્રીમ ઇલેવનથી માંડી અને એવી કેટલી ગેમ આપણા ભારતમાં આવી ગઈ છે. અને હું જ્યારે કોલેજ લેવલના તમારા જેવડા તરુણોને જોઉં છું અને કહે છે કે સાહેબ કલાકમાં માઇન્ડ વાપરી અને ચારસો કમાઈ લીધા, ત્યારે મને ખૂબ દુઃખ થાય છે. કારણ કે એક વસ્તુ ફાઇનલ છે કે જે ચારસો કમાણા એ ચાર હજાર ગુમાવશે. અને બીજી વાત કે કદાચ કમાણા ચારસો તો એ ચારસો એની મહેનતના નથી એ. તો હું કહું છું કે ખૂબ પૈસા કમાઓ, બરાબર. લર્નિંગ, અર્નિંગ ને રિટર્નિંગ ત્રણેય હોય છે. પહેલાં લર્નિંગ, ખૂબ શીખો, પછી અર્નિંગ એટલે કે ખૂબ કમાઓ, અને છેલ્લે રિટર્નિંગ. અમુક સમય એવો થાય કમાઈ કમાઈને તમે એમ થાય કે હવે બસ, પછી સમાજને તમે દાન પણ કરો. તો આ ત્રણેય જરૂરી છે, પણ તમારા પોતાની મહેનતથી, બરાબર. તો એ પ્રકારના દીવા સ્વપ્નો જોવા જોઈએ. પણ આવેગ સમયે તરુણો જુદા જુદા અનેક દીવા સ્વપ્નો જોવે છે. ક્યારેક કોઈ વિજાતીય પાત્ર પોતાની ફ્રેન્ડ બની ગઈ છે, આવા પણ સ્વપ્નો એને આવે છે. તો આ અનેક જાતના સ્વપ્નોમાં તરુણ રાચતો હોય છે.
હીરો પૂજા, હીરો વર્શિપ શબ્દ છે ઇંગ્લિશમાં. હવે હીરો વર્શિપ એટલે એક વ્યક્તિને એટલો બધો આદર્શ માની લે કે સતત એનું જ ચિંતન કરે. પછી કોઈ ફિલ્મનો હીરો હોઈ શકે, કોઈ આધ્યાત્મિક ગુરુ હોઈ શકે, કોઈ રાજનેતા હોઈ શકે, બરાબર. જુઓ, ઘણા તરુણો એમાં રચ્યા પચ્યા રહે છે. દાખલા તરીકે કોઈ પક્ષના નેતા હોય, સતત એની વાતો કરે કે આને આમ કરી દીધું ને આને આમ કરી દીધું ને આ ન હોત તો આમ ન થાત ને આ ન હોત તો દેશનો આ લેત ને આપણી ભવિષ્યની પેઢી હેરાન થઈ જાત ને. તો એકદમ આ સમય એવો છે, તરુણાવસ્થાનો સમય, કે જેમાં વ્યક્તિ એક હીરો પકડી લે છે અને એનું જો કોઈ ખરાબ બોલે ને તો મારવા દોડે હચોડો, એટલો આવેગિક થઈ જાય. તો આ પણ એક આવેગ છે હીરો પૂજાનો. તો હંમેશા આદર્શ હોવા જોઈએ, પણ આદર્શમાં એટલું બધું ન ડૂબવું જોઈએ કે આપણી પોતાનું જીવન પણ ગૌણ લાગવા માંડે. તમે જુઓ, મોટા મોટા કોન્સર્ટ થતા હોય પોપ સિંગરના, ત્યાં બધા પાગલ થઈને નાચવાવાળા કોણ હોય છે? તરુણો. તરુણો જ આટલા બધા પાગલ થાય છે. બાકી કોઈ ક્યારેય તમે પાંત્રીસ ચાલીસ વર્ષના મધ્યમ વયના લોકો છે, યુવાનો, એ લોકો આટલા ક્યાંય પાગલ નથી હોતા. કોઈ રેલી નીકળે તો રેલીમાં તમે ધ્યાન દેજો કે જે સૌથી વધારે ઠેકડા મારતા હોય એ તરુણો હોય છે. અને લોકો જે કાંઈ રાજકીય પાર્ટીઓથી માંડી અને ધાર્મિક જૂથો એને ટાર્ગેટ બનાવે છે, કારણ કે જાણે છે કે આ કાંઈ વિચાર્યા વગર પોતાનું સર્વસ્વ આપી દેશે, એટલે હીરો પૂજા. ત્યાર પછી આવેગિક વિકાસમાં બીજા ત્રણ મુદ્દા, ટૂંકમાં છ મુદ્દાની આપણે વાત કરવાની છે અને એમાંથી પાંચેક મુદ્દા તમે લખી શકો. તો અસ્થિર આવેગ અનુભૂતિ. હવે જુઓ, તરુણોના આવેગો સ્થિર નથી હોતા. ક્યારેક એ તરુણો દુઃખી હોય તો ક્યારેક એ જ તરુણ હસવા માંડે, ક્યારેક આનંદમાં લાગે તો બીજી જ ક્ષણે રડતો હોય. તો સતત એક તો આવેગની પ્રબળતા, બરોબર, કે ભાઈ થોડુંક ખુશ થવું જોઈએ, અહીંયા ખૂબ ખુશ થાય, બરોબર. દાખલા તરીકે ટેસ્ટ કોઈ ટેસ્ટ લેવાની એક્ઝામ, અને પચીસ માર્કની એક્ઝામ સાદી એક્ઝામ છે, અથવા તો સામાન્ય એક શિક્ષકે પ્રશ્ન જ પૂછી લીધો, હાલો, અને એ પ્રશ્ન આવડી ગયો તો એવો રાજી થાય, બરોબર, આમ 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 બે બે બેસે આમ ઊંચો થઈને. તો એમાં કંઈ એટલું બધું એવું નથી કે જે એને કોઈ ઉપલબ્ધિ હોય, આઈએએસ પાસ થઈ ગયો એવો ખુશ થાય. તો આને કહેવાય તીવ્રતા, બરોબર, કે આટલું ખુશ થવું જોઈએ ને એની બદલે આટલું ખુશ થઈ જાય, તો એ તીવ્રતા. અને બીજું અનિયંત્રણ એટલે અસ્થિરતા. એટલે જો એક તો તીવ્રતાની અસ્થિરતા અને બીજું કે આ રીતે કે ભાઈ ખુશ હોય દુઃખી થઈ જાય, વળી આમ દુઃખી હોય અને ખુશ થઈ જાય, તો એ બદલતું રહેતું. સતત આવેગો બદલે છે ને એટલા માટે જુઓ ઘણીવાર મૈત્રી તૂટે છે, પ્રેમ તૂટે છે, તરુણોને બ્રેકઅપ બહુ થાય. એનું એક કારણ આ જ છે કે અસ્થિર આવેગો, અને ક્યારેક એક પ્રત્યે પ્રેમ અનુભવે, એના જ પ્રત્યે પાછી નફરત પણ અનુભવે. તો આ રીતે હંમેશા બદલતા રહેતા હોય છે આવેગો. કોઈ ગિફ્ટ ક્યારેક એને બહુ ગમે, ક્યારેક એ એમ જ કહે કે આ તો નકામું છે, આવું દેવાય. તો આ રીતે અસ્થિર આવેગ હોય છે. આવેગની પ્રબળતા, હમણાં જ મેં કીધું એ પ્રબળતામાં વાત થઈ ગઈ કે ભાઈ જુઓ, પ્રબળતા એટલે કે તીવ્રતા, બરાબર? કે અમુક આવેગો આટલા અહીંયા સુધી અનુભવવાના હોય તો એ એના કરતાંય પણ વધારે પ્રબળ અનુભવે. દાખલા તરીકે થોડુંક નુકસાન થાય તો એ એટલું બધું રડે કે જાણે લૂંટાઈ ગયા હોય, બરાબર? આત્મહત્યા કરવાના વિચારો આવવા માંડે. અને ક્યારેક એવું બને કે વધારે પ્રબળ માટે ઓછો આવેગ અનુભવે. એવી જ રીતે થોડીક ખુશીની સમાચાર હોય તો એટલા બધા વિચારે કે ભાઈ બહુ ખુશી થઈ, બરાબર? હોય થોડીક જ ખુશી. તો આ રીતે આવેગની પ્રબળતા જુદી જુદી હોય છે. એક તો અસ્થિર હોય છે અને બીજું પ્રબળ હોય છે. ઘણા બધા તરુણો ક્યારેક ક્યારેક મને વાત પણ કરે છે કે ભાઈ ઘરમાં ગમતું નથી, મમ્મી પપ્પા કહે એ મારે કરવું નથી, બરાબર? એ લોકો જે રસ્તો ચીંધે એના કરતાં મારો રસ્તો જુદો છે અને મારે ભાગી જવું છે પણ કોઈ રસ્તો મળતો નથી. ક્યારેક ક્યારેક આત્મહત્યાના પ્રયત્નો પણ કરે છે તરુણો, બરાબર? મોટા ભાગે સિત્તેર એંસી ટકા તરુણને એકવાર આત્મહત્યાના વિચારો આવતા હશે. પણ હંમેશા ધ્યાન રાખવું કે આત્મહત્યા પાપ અને ગુનો તો છે જ, પણ એની સાથે સાથે એક માનસિક રોગ છે, બરાબર? આ બધું જે કાંઈ પણ થાય છે એ ટેમ્પરરી છે. અને એક વખત જ્યારે આત્મહત્યાના વિચારો આવતા હોય કોઈ પણ તરુણને, તો એ અઠવાડિયું કાઢી નાખે ને પછી એ તરુણ એ કરતો નથી. એટલે હંમેશા એવા વિચારો કોઈ પણ તરુણને આવે તો તમારે ચીંધવું કે એક વીક તમારે કાઢીને પછી વિચારવાનું છે, જે કાંઈ હોય એ ભલે, પણ એ બધું એક વીક પછી. અને તો આ રીતે અસ્થિર આવેગ હોય છે, આવેગ પ્રબળ હોતા હોય છે અને અનિયંત્રિત હોય છે, બરાબર? નિયંત્રણ નથી હોતું. તરુણો પોતાની જાતને રોકવા પ્રયત્નો કરે છે. ઘણીવાર દુઃખી દુઃખી હોય તરુણ, સામાન્ય ખોટમાં એટલો દુઃખી થઈ જાય કે એને એમ થવા માંડે કે દુનિયા નકામી છે, બરાબર? મારો અવતાર ખોટો થયો. અને આપણે એને જ્યારે સમજાવીએ તો એ સમજે પણ ખરો કે હા, હું વાત માનું છું ભાઈ, એટલું બધું આમાં કાંઈ મારે દુઃખી ન થવાય, પણ હવે મારાથી ધરાર થવાઈ જાય છે, નિયંત્રણ નથી. તો આપણે હમણાં જ વાત કરી કે ભાઈ આવેગ, આ ઇક્યુ ક્યારે કહેવાય? તો આમાં ઇક્યુમાં આવેગ નિયંત્રણ જરૂરી છે. તો આવેગિક બુદ્ધિ તમારે બધાએ બરોબર અભ્યાસ કરવો જોઈએ, ભલે અભ્યાસક્રમમાં ન હોય, પણ આટલી વસ્તુ જુઓ. એક તો પોતાના, મારે એમાં લખવામાં તકલીફ પડે છે કારણ કે આંગળીથી એટલું વ્યવસ્થિત અક્ષર ન થાય, સ્વાભાવિક છે.
પણ છતાંય લખું તો તમને વધારે યાદ રહે. તો તમારી નોટ હોય તેમાં તમે લખી શકો આવેગ ઓળખવા, બરોબર? ઓળખ. તો આ પહેલું, પોતા પોતાના આવેગ ઓળખવા, બરોબર? બીજું, બીજાના બીજાના આવેગ સમજવા. ખાલી તમે તમારું જ સમજોમાં, તમે શું અનુભવો છો એ તો તમને ખબર જ હોવી જોઈએ, સાથે સામેવાળો શું ફીલ કરે છે એ પણ તમને ખબર હોવી જોઈએ. ત્રીજું, સંબંધો બાંધવા, સંબંધો બાંધવા અને ટકાવવા, બરોબર? આ પણ મગજમાં રાખજો કે હંમેશા સંબંધ બાંધવા જ, ઘણા ખૂબ નવા સંબંધ દરરોજ બાંધે છે પણ ટકાવી શકતા નથી. અને ચોથું, આવેગ નિયંત્રણ. નિયંત્રણ એટલે રોકવું, બરોબર? આપણા આવેગો રોકવા. તો આ ચાર બાબતો આવેગિક બુદ્ધિમાં આવે છે. તરુણાવસ્થામાં સ્પષ્ટ નથી હોતી, પણ ધીમે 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 કરતાં તરુણ આ ચારેય બાબતો શીખી જાય છે. અને ત્યારબાદ તરુણાવસ્થા છે એ ગાંડી છે અને યુવાની છે એ ડાહી છે, બરોબર? આપણા પ્રસિદ્ધ હાસ્યકાર શાહબુદ્દીન રાઠોડ ઘણીવાર કહે છે કે યુવાનીના વૃક્ષમાં અનુભવના ફૂલ લાગતા વાર લાગે છે, બરોબર? એટલે જ્યારે અનુભવ થઈ જાય ત્યાર પછી યુવાનીનું વૃક્ષ ખૂબ સરસ લાગે છે. તો આપ બધા પણ આ રીતે જુદા જુદા આવેગો અનુભવતા હશો. બસ અહીંયા છ આવેગો આવી ગયા છે, બરાબર? આપ બધા પણ અલગ અલગ આવેગો અનુભવતા હશો અને પેપરમાં તો આ સારું લખી જ શકો, પણ અંગત જિંદગીમાં પણ સારા આવેગો ફીલ કરો એવું શુભેચ્છાઓ સાથે અટકું છું. અહીંયા પૂરું કરીએ. છેલ્લો સામાજિક વિકાસ હવે પછી આપણે અપલોડ કરશું. જોતા રહો psychology for you. આભાર, અસ્તુ.